નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામે છેલ્લા ચાર વર્ષથી ઘરમાં મામાદેવ માતાજીનો મઢ બનાવી ગોરખ ધંધા કરતી ભૂઈ કૃષ્ણ નયનભાઈ પરમારનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી સફળ પર્દાફાશ કર્યો હતો. લોકોને છેતરતી આ ભૂઈનો સ્વપ્નકાંડ, મામાદેવની હાજરી બોગસ સાબિત થતા ભૂઈએ કાયમી પાખંડ બંધની જાહેરાત કરવાની ફરજ પડી હતી.
સમાજમાં ફેલાયેલ અંધશ્રદ્ધાના દૂષણને ડામવા માટે ભારત જન વિજ્ઞાન જાથા ખૂબ ઉત્કૃષ્ટ કાર્ય ગુજરાતભરમાં કરી રહી છે. જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાના માર્ગદર્શન હેઠળ અત્યાર સુધી બારસો છાસઠ જેટલા સફળ પર્દાફાશ થઈ ચૂક્યા છે, જેને પ્રતાપે લાખો લોકો પણ અંધશ્રદ્ધાના શિકાર બનતા અટક્યા છે. આવો જ કેસ સાવરકુંડલા પાસેના મોલડી ગામની ભૂઈ ક્રિષ્નાનો હતો, જેમાં લોકોને બેવકૂફ બનાવવા માટે ક્રિષ્ના પરમારે પોતાને રાત્રે સ્વપ્નમાં મોગલ માતાજી આવ્યા અને ઝાડ ફાટતા મોગલમાનું સ્વયંભૂ પ્રાગટ્ય થયું હોવાની વાતો જોરશોરથી ચગાવી હતી. નિર્દોષ ગ્રામજનો સહિત આસપાસના ગામોમાંથી પણ લોકો આ બનાવટી ભૂઈમાં સ્થાપિત મામાદેવ પાસે પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે આવવા માંડ્યા અને ક્રિષ્ના પરમારની દુકાન જો જોતામાં ધમધોકાર ચાલવા માંડી.
મોગલધામ મામાદેવની મોગલમાની સેવા કરતા હતા. હવે ગામ માટે નહીં, ખાલી મારી સેવા પૂજા હું એકલી કરીશ, બરોબર? અહીંયા કોઈ માનતા રાખવી નહીં, કોઈ ફોટા ધરવા નહીં. અમારા ઘર પૂરતી સેવા પૂજા હું કરીશ.
આ અંગેની ફરિયાદ કેટલાક જાગૃત નાગરિકો દ્વારા ભારત જન વિજ્ઞાન જાથા સુધી પહોંચાડવામાં આવતા અમરેલીના પોલીસ અધિક્ષક સંજય ખરાતના માર્ગદર્શન હેઠળ સાવરકુંડલા પોલીસ દ્વારા છાપામારી કરવામાં આવતા બનાવટી ભૂઈ બની લોકો સાથે છેતરપિંડી કરતી ક્રિષ્ના પરમારની પોલ ખોલી કાઢવામાં આવી હતી.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામમાં ભુઈમાં કૃષ્ણા નયનભાઈ પરમાર કે જેઓ છેલ્લા ચાર વર્ષથી ઘરની અંદર મોગલ માતાજીનો મઢ કરી, મામાદેવનું સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવા, લોકોને સંતાન પ્રાપ્તિ કરવી વગેરે જાત જાતના ઉપચાર કરી અને લોકોને આર્થિક ખાડામાં મૂકતા હતા. આ તમામ પ્રવૃત્તિ વિજ્ઞાન જાથા અને સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ બારસો ને છાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. ભુઈ કૃષ્ણા પરમારે કબૂલાતનામું આપી અને કાયમી ધતિંગ જિલ્લા બંધની જાહેરાત કરી છે. અને જે લોકો જે આવ્યા હતા, દુઃખ દર્દ મટાડવા આવ્યા હતા, ત્યારે એની પાસેથી સિગારેટના પાકીટ ને બધી માગણી કરવામાં આવેલી હતી, તે પણ કબજામાં લીધું છે. તો આવી બધી જે ગેરપ્રવૃત્તિ છે, વિકૃત પ્રવૃત્તિ છે, આ બધી વિજ્ઞાન જાથા છે. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે કોઈ પણ શાસ્ત્રોના ધર્મ પ્રમાણે તમે અનુસરણ કરી શકો છો, શ્રદ્ધા રાખવાનો સૌને હક છે, પરંતુ લોકોની મજબૂરી, લોકોનો ભોળપણ છે અને લોકોની તકલીફો છે, એમાં આવા દોરા ધાગાના રવાડે ચડતા પાયમાલી મળે છે. આવું ન થાય તેના માટે જાગૃત થઈ આવા તાંત્રિકો, દોરા ધાગા કરનાર ભુવા, મુંજાવરો, ફકીરોથી દૂર રહેવા વિજ્ઞાન જાથા અપીલ કરે છે.
અત્રે નોંધનીય છે કે છત્રીસ વર્ષીય આ મહિલા દ્વારા હોમ હવન કરીને ઘરમાં મઢની સ્થાપના કરી ભૂઈને નાનપણથી શરીરમાં મામાદેવ આવતા તેની પણ સ્થાપના કરવામાં આવી હતી. છેલ્લા ચાર વર્ષથી લોકોના દુઃખદર્દ, સંતાન આપવાનું, બાધા ટેક આપવાનું, નડતર દૂર કરવાની વિધિ વિધાનને પરિણામે ગ્રામજનોમાં નારાજગી ફરી વળી હતી. ત્યારે મોગલધામ કબરાઉ કચ્છના મણિધર બાપુએ આ બની બેઠેલી ભૂઈને આડે હાથ લીધી હતી. બાપુએ સચોટ વાત કરતા લોકોને અંધશ્રદ્ધાની જાળમાં નહીં ફસાવાની અપીલ કરી હતી.
અને ઠેઠ તમે પંદર હોળમાં વ્યા જાઓ છો, આ કેટલી અંધશ્રદ્ધા છે. અને માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે, કારણ કે આત્મો છે, પરમાત્મા છે, બરોબર. અને અમારી ચારણની દીકરીઓએ ચારણ કુળમાં અવતાર લીધા છે અને ઝાડ ફાડી માતાજી પરીક્ષા અને માતાજીએ કીધું હું આમાં સૌ. આ બધી અંધશ્રદ્ધા છે, તદ્દન વાત ખોટી છે. મોગલધામ કબરાઉથી બાપુ વિરોધ કરી રહ્યા છે. આવા કોઈ હોય તો હવે એકવીસમી સદી છે, જાગૃત થાવ ગામવાળાઓ. તમે વિચાર તો કરો, અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને, જૈનભાઈને. ખરેખર આ શરમ જેવી વાત છે. આ આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને, જેને કહે સનાતન ધર્મને ધક્કો મોટા મોટો લાગાડી રહ્યા છે. આ ધંધો થઈ ગયો છે કમાવાનો, આ એક ટાઈપના આ ધંધા થઈ ગયા છે, દુકાનું હાટડિયું. આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને થડમાંથી માં કોઈ દી પ્રગટ થાય? માં તમારા આત્મામાં છે, શરીરમાં છે, દીકરી છે, શક્તિ છે, કોઈ પણ આપણા શરીરમાં છે માં. અને અમારી મોગલમાં ચારણની દીકરી છે, અમારું પરિવાર છે, અમે એનું કુળ છે, પણ એ ચારણની જગદંબાની કુખે અવતાર લઈએ એ આવા કોઈ થડ ફાડી નીકળે. અને આ આ એકવીસમી સદી તમે સમજો. પણ આનો પર્દાફાશ કર્યો, હું ખૂબ રાજી થયો છું, પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું. પણ આવા કોઈ માનસિક મગજના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું, આગેવાનોને, કે આવા માણાનો તમે પ્રૂફ પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતાવાળા બંધ થઈ જાય.
Bureau report, Nation Plus News, Savarkundla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.